આજે પોરબંદર સહિત ગુજરાતની અંદર પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની ના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટી કે જાહેરાત કરી છે એમાં પોરબંદર વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી ભૂપેન્ નડ્ડાજી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂકો છે એટલો જ પ્રબળ વિશ્વાસ પોરબંદરની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું એમની સાથે આ વિકસિત પોરબંદર બને વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ લોકસભા વિધાનસભા અહીંયા પોરબંદરને લાગે પડકે ત્યાં સુધી પોરબંદર લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી છે અને એ બેઠકની નીચે પોરબંદર અને માણાવત બે બેઠકોની ધારાસભાની બેઠકોની બે એની પણ પેટા ચૂંટણી છે અમે બધી જ ચૂંટણીઓની આ વખતે રેકોર્ડ બ્રેક ન્યૂઝથી પોરબંદર લોકસભા અને પોરબંદર વિધાનસભા બંને બેઠકો છે એ રેકોર્ડ બ્રેક લીડથી જીતીશું માણાવદર પણ રેકોર્ડ બ્રેક લીડથી જીતી અને જે વડાપ્રધાન નરેન્દ્રભાઈની જોડીની અંદર આ બંને બેઠકો લોક વિધાનસભાની અને લોકસભાની એ મૂકીશું